મિત્રો, જે પણ જગ્યાએ તમને આ વનસ્પતિ દેખાય અને આવા ફળો દેખાય તો કોઈ પણ વિચાર્યા વગર આ બધા ફળો ખાઈ લેજો, કારણ કે આ ફળો ખાશો તો તમારી આખી જિંદગી બદલાઈ જવાની છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વનસ્પતિના ખાસ કરીને ઉપયોગો વિશે વાત કરવાની છે. તો જેને આપણે ગુજરાતીની અંદર રસભરી તરીકે ઓળખતા હોઈએ છીએ અને આપણી દેશી ભાષાની અંદર તેને પોપટી અથવા સાલ પોપટી તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો મિત્રો, આના બધા ઉપયોગો વિશે વાત કરીએ. એના પહેલા ખાસ એક વિનંતી છે કે મિત્રો, આના જે કાચા ફળો હોય, આવા કાચા ફળો એ કોઈ દિવસ ન ખાતા, કારણ કે આ જે કાચા ફળો હોય છે ને એ ખૂબ જ કડવા હોય છે. તો મિત્રો, જ્યારે આના ફળ પાકી જાય ત્યારે જ તમારે આ ફળનું સેવન કરવાનું છે. જ્યારે પાકી જાય ત્યારે આવાના ફળ છે ને કંઈક આવા થઈ જતા હોય છે. ચાલો હું તમને એને ફોડીને બતાવું. તો મિત્રો, કંઈક આવું નીકળતું હોય છે. જ્યારે આ ફળ પાકી જાય ત્યારે જ તમારે આનું સેવન કરવાનું છે. તો ખાસ કરીને આ ફળની અંદર જે વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે અને કેલ્શિયમ અને ફોસ્ફરસનું પ્રમાણ જે છે ને એ ખૂબ જ વધુ માત્રાની અંદર હોય છે. તો મિત્રો, પહેલા ઉપયોગ વિશે વાત કરીએ તો કે જે વ્યક્તિને આંખના નંબર હોય, આંખના નંબર અને આંખે જે આંખમાંથી વધારે આમ એક ધાર્યું જોવાથી આંખમાંથી આંસુ પડતા હોય અને આંખ દુખાતી હોય, એમના માટે આ ફળ ખૂબ જ કામના છે. જે વ્યક્તિને આવી સમસ્યા હોય, આંખના નંબરને આંખની અંદર પીડા થતી હોય ને આંખ દુખતી હોય ને એક ધાર્યું જોઈ રહેવાથી આંખની અંદરથી આંસુ પડતા હોય, એમને આ ફળનું સેવન કરવાનું છે. દરરોજ જો આ ફળનું સેવન કરવામાં આવે તો થોડા જ દિવસોની અંદર જે આંખના નંબર ગાયબ થઈ જાય છે અને આંખોની મસ્ત તંદુરસ્ત આંખો બની જશે તમારી. તો આંખો માટે આ જોરદાર આ ફળનો ઉપયોગ છે, કારણ કે આ ફળોની અંદર જે વિટામિન એ ભરપૂર માત્રાની અંદર હોય છે. જે વ્યક્તિને હાડકાના જે સાંધાના દુખાવા હોય એમના માટે પણ આ ફળ ખૂબ જ કામના છે. તો જે વ્યક્તિને હાડકાના સાંધાના જે દુખાવો થતા હોય એમને પણ આ ફળનું સેવન કરવાનું છે, કારણ કે આ ફળની અંદર કેલ્શિયમ અને ફોસ્ફરસનું પ્રમાણ ખૂબ જ વધુ માત્રામાં હોય છે. તો જે વ્યક્તિને આ સમસ્યા હોય એ પણ આ ફળનું સેવન કરે તો એમના જે સાંધાઓની અંદર દુખાવા હોય એમની અંદર ખૂબ સારી એવી રાહત થાય છે અને જલ્દી એ સાંધાના દુખાવો પણ મટી જતા હોય છે. તો મિત્રો, આ વનસ્પતિનો બીજો ઉપયોગ પણ જોરદાર હતો. તો ચાલો ત્રીજા ઉપયોગ વિશે વાત કરીએ તો જે વ્યક્તિને ડાયાબિટીસની બીમારી હોય, ડાયાબિટીસની તમને બધાને ખબર છે કે જે મોટી ઉંમરના વ્યક્તિઓ હોય એમને આ ડાયાબિટીસની બીમારી થતી હોય. તો હવે આ ડાયાબિટીસની બીમારીની અંદર જે સુગર લેવલ હાવ નીચું લાવવા માટે તમારે આ વનસ્પતિના જે પાન છે ને એને ચાવવાના છે, અથવા તો આ બધા પાનનો જે છે ને એ ઘણો બધો રસ કાઢી લેવાનો છે અને આ રસનું જો સેવન કરવામાં આવે તો થોડા દિવસોની અંદર આ ડાયાબિટીસને સાવ નાબૂદ કરી શકાય છે. તો મિત્રો, આ વનસ્પતિનો ત્રીજો ઉપયોગ પણ જોરદાર છે. અને લાસ્ટ ઉપયોગ વિશે વાત કરીએ, એટલે કે છેલ્લા ઉપયોગ વિશે વાત કરીએ તો એ ખૂબ જ કામનો છે. જે વ્યક્તિને કમળો હોય છે, કમળો, એમના માટે આ વનસ્પતિ એક દિવ્ય રીતે અદ્ભુત રીતે કામ કરે છે. તો જે વ્યક્તિને કમળો હોય એમને આ વનસ્પતિને ઉખેડી લેવાની છે. અને જુઓ મિત્રો, આ વનસ્પતિને ઉખાડી અને એના જે આ મૂળ છે ને મૂળ, એ મૂળનો રસ કાઢી લેવાનો છે. આ મૂળનો રસ કાઢી અને તમારે દેશી ગાયનું જે ઘી લેવાનું છે અને દેશી ગાયના ઘીની અંદર આ મૂળનો રસ નાખી નાખવાનો છે. આ દેશી ગાયનું ઘી અને આ વનસ્પતિ એટલે કે રસભરીના મૂળનો રસ બેનો ભેગું કરી અને અડધી ચમચી કે એક ચમચી જેટલું એને પી લેવાનું છે. જો આવી રીતે કરવામાં આવે તો જે કમળો બીમારી છે એ પણ દૂર થઈ જાય છે. તો મિત્રો, આ વનસ્પતિના આજના વિડીયોની અંદર આપણે આ જોરદાર ચાર ઉપયોગો વિશે વાત કરી છે. તો ખાસ કરીને તમે એના ફળ ઉપયોગ કરો તો પાકા ફળનો ઉપયોગ કરજો, કાચા ફળ કોઈ ખાતા નહીં. તો એના પાનનો પણ ઉપયોગી છે અને મૂળ પણ ઉપયોગી છે. તો મિત્રો, આ ચાર ઉપયોગોને તમારા બધા મિત્રોને શેર કરજો, જેથી કરીને એમને પણ ખબર પડે કે ના ના આપણી જે વનસ્પતિ છે એ ખૂબ જ કામની છે. તો ચાલો મિત્રો, હવે આપણે એક મળશું એક નવા વિડીયો આવા જ હેલ્થ અને ટીપ સાથેના વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.